દુનિયાના દેશોની અંદર એટલું બધું વેચાણ ઘટી ગયું છે કે ટેસ્લા માટે મુશ્કેલીનો સમય આવી ગયો છે. નમસ્કાર. દુનિયાના સૌથી અમીર વ્યક્તિ એલન મસ્કની કંપની ટેસ ટેસ્લા અત્યારે મુશ્કેલીના સમયમાંથી પસાર થઈ રહી છે, કારણ કે દુનિયાભરની અંદર ટેસ્લાનું જે વેચાણ વેચાણ થઈ રહ્યું છે એની અંદર મોટા મોટા ગાબડા પડ્યા છે. દુનિયાના દેશોની અંદર એટલું બધું વેચાણ ઘટી ગયું છે કે ટેસ્લા માટે મુશ્કેલીનો સમય આવી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એલન મસ્કની જે ટેસ્લા કાર છે એના વેચાણની અંદર મોટા મોટા ગાબડા પડી ગયા છે અને એમાં પણ સૌથી વધારે ખરાબ સ્થિતિ યુરોપના દેશોમાં છે. અને આ બધાને લીધે હમણાં જ્યારે ટેસ્લાની કારનું વેચાણ ઘટી રહ્યું છે તો ટેસ્લાએ જુદી જુદી સ્કીમો લોન્ચ કરી છે નવા ગ્રાહકોને લલચાવવા માટે અને જાત જાતની ઓફરો અત્યારે ટેસ્લા કરી રહી છે. હવે ટેસ્લા આ ઓફર એવા સમયે આવી રહી છે, લાવી રહી છે કે જ્યારે અમેરિકાની સરકારમાં એલન મસ્કની જે દખલગીરી છે એના વિરોધની અંદર દુનિયાભરની સેલેબ્રિટીઓ હવે ટેસ્લા કારની જે પોતાની માલિકી છે એનો ત્યાગ કરી રહ્યા છે અને કેટલાક ટેસ્લાના જે કારના માલિકો છે એ તો જુદી જુદી વાત લખીને ટેસ્લા કાર ઉપર સ્ટીકર લગાવી રહ્યા છે અને કેટલાક લોકો તો એવા બી છે કે એલન મસ્કની અમેરિકામાં દખલગીરીને કારણે એટલા બધા ગુસ્સે ભરાયા છે કે કેટલાક તો શોરૂમમાં જઈને આગ લગાવવા અથવા ફાયરિંગ કરવા સુધી પહોંચી ગયા હતા. એટલો બધો ટેસ્લા કારની સામે અત્યારે દુનિયાભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે જ્યારે ટેસ્લા કારનું આટલું બધું વેચાણની અંદર ગાબડું પડી ગયું એટલે કંપનીએ જે ઓફરો મૂકી છે એમાં ઝીરો ટકા વ્યાજ ઉપર લોન આપવાની ઓફર છે અને જિંદગી ઉપર જિંદગીભર ફ્રી ચાર્જિંગ આપવાની પણ દરખાસ્ત છે અને કેટલીક એવી કારો છે જેની પર વ્યાજ દર ઓછો કરવાની પણ ટેસ્લાએ વાત કરી છે. ટેસ્લાએ હમણાં જ એક સાયબર ટ્રક લોન્ચ કરી જેને અત્યારે વેચવાની મુશ્કેલી પડી રહી છે અને એના માટે સાયબર ટ્રક ઉપર ટેસ્લાએ જાહેરાત કરી છે કે એક પોઈન્ટ નવ્વાણું ટકાના વ્યાજ દરે લોન આપે છે અને ટેસ્લા કંપની પોતે જ ફાઇનાન્સ કરે છે. દુનિયાભરની અંદર આ ટેસ્લા કંપનીના સાહીઠ હજારથી વધારે સુપર ચાર્જર છે જે ઇલેક્ટ્રિકલ વેહિકલને પંદર મિનિટની અંદર ત્રણસો ને બાવીસ કિલોમીટર ચાર્જ થઈ શકે એવી સુવિધા આપે છે. તો જે કોઈ ટેસ્લા કાર ખરીદે એને જિંદગીભર સુધી આ ચાર્જ ચાર્જ કરવાનું મફત એવું ટેસ્લાએ ઓફર કરેલી છે. હવે દુનિયાભરની અંદર ટેસ્લા કારનું જે વેચાણ ઘટ્યું છે એમાં સૌથી વધારે જર્મનીની અંદર ઘટી ગયું છે. જર્મનીમાં ટેસ્લા કારના વેચાણમાં છોતેર ટકાનો ઘટાડો થયો છે, જ્યારે નેધરલેન્ડની અંદર ચોવીસ ટકા, સ્વીડન સ્વીડનમાં બેતાલીસ ટકા, ફ્રાન્સમાં પિસ્તાલીસ ટકા, ઇટાલીમાં પંચાવન ટકા, સ્પેનમાં દસ ટકા, પોર્તુગાલમાં ત્રેપન ટકા, ઓસ્ટ્રેલિયામાં ત્રેસઠ ટકા અને ચીનમાં જે ટેસ્લાની કાર બનેલી છે એનું દુનિયાભરમાં જે ટોટલ એવરેજ વેચાણ છે એ ઓગણપચાસ ટકા જેટલું ઘટી ગયું છે. હવે ભા ટેસ્લાએ ભારતમાં આવવાની વાત તો કરી દીધી છે અને મુંબઈ અને દિલ્હીમાં શોરૂમ પણ હવે શરૂ થવાના છે, પરંતુ ભારત અને અમેરિકા વચ્ચે હજુ સુધી એક બાબત ઉપર સંમતિ નથી થઈ, કારણ કે અમેરિકા આ ટેસ્લા કારની ઉપર જે ટેક્સ નાબૂદ, ઇમ્પોર્ટેડ ટેક્સ છે એ નાબૂદ કરવાની માંગ કરી રહી છે, જ્યારે ભારત સરકાર આ ઇમ્પોર્ટેડ ટેક્સ નાબૂદ કરવા માટે તૈયાર નથી. તો ટેસ્લાની કાર ઉપર મોટો ટેક્સ લાગવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.